નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતની બજારમાં. ખેડૂત મિત્રો, આજે જીરુના બજારમાં તેજી જોવા મળી રહી છે. આજે સવારથી માર્કેટ યાર્ડમાં જીરુની બોરીની મોટા પ્રમાણમાં આવક જોવા મળી રહી છે. તો હવે માર્કેટ યાર્ડમાં જીરાના બજાર ભાવ શું બોલાયા આજે મિત્રો, જીરાના બજારમાં તેજી છે કે મંદી અને આગળ જતાં હવે જીરુના બજાર ભાવ કેવા રહેશે તે તમામ સમાચારોની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું. જો તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આ વિડીયો તમને જરૂર પસંદ આવશે તો વિડીયાને છેલ્લે સુધી જરૂર જોતા રહેજો અને વિડીયાને એક લાઇક તમારી જરૂર કરી દેજો. તો ચાલો ખેડૂત મિત્રો, શરૂ કરીએ આજના તાજા જીરુના બજાર ભાવની. જો વાત કરીએ તો આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં 3500થી 4021 રૂપિયા બોલાયા. પાટડીમાં 3651થી 3901, સમી માર્કેટ યાર્ડમાં 3750થી 3975, જેતપુરમાં 2500થી 3921, અમરેલીમાં 3700થી 3915, બોટાદમાં 3065થી 4100, હળવદમાં 3540થી 3961, સાવરકુંડલામાં 3800થી 4095, માંડલમાં 3501થી 3970, ધાંગધ્રામાં 3355થી 3760, વારાહીમાં 3671થી 3900, પોરબંદરમાં 3800થી 3875, રાપરમાં 3300થી 3362, મોરબીમાં 3500થી 3932, જામનગરમાં 3200થી 4005 રૂપિયા, વાંકાનેરમાં 3400થી 3992, થરાદમાં 2950થી 4100, કાલાવડમાં 3790થી 3900, હારીજમાં 3580થી 4030, બાબરામાં 3030થી 3980, જૂનાગઢમાં 3000થી 4040, પાટણમાં 3500થી 3500, દિયોદરમાં 3600થી 3890, હિંમતનગરમાં 2000થી 3000, નેનાવામાં 3200થી 4000, થરામાં 3600થી 3870, જસદણમાં 2500થી 4025, તળાજામાં 3640થી 3640, ગોંડલમાં 2900થી 4141 અને ખેડૂત મિત્રો, ઊંઝામાં 3500થી 4570 રૂપિયા સુધી આજે જીરુના બજાર ભાવ બોલાયા હતા. તો આભાર ખેડૂત મિત્રો, આવા જ દરરોજના તાજા જીરું, એરંડા અને કપાસના બજાર ભાવની દરરોજ તાજી માહિતી મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતની બજારને સબસ્ક્રાઈબ કરી દેજો. ખેડૂત મિત્રો, તમને આ વિડીયો જરૂરથી પસંદ આવ્યો હશે તો તમારા તો મિત્રો, તમારા અન્ય ખેડૂત મિત્રો સુધી આ વિડીયાને શેર કરી દેજો, જેથી તેઓને પણ આજના તાજા અને નવા જીરુના બજાર ભાવની જાણકારી તેમને પણ મળી શકે.